દિનેશભાઈ જયંતિલાલ રાવલ, ભાગવતાચાર્ય, એડવોકેટ, અંજાર. અમારા સમસ્ત બ્રહ્મ સમાજની દીકરીઓના ઓલ ઇન્ડિયા લેવલના સમૂહ લગ્નનું આયોજન જે તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ લીલાશાહ કુટિયા, આદિપુર મધ્યે કરવામાં આવેલ છે. અને એ આખા અમારા આ સમૂહ લગ્નની સાથે એકસો બે કન્યાઓના લગ્ન છે અને એની સાથે અમારે એકસો પાસઠ બટુકોની ઉપનયન સંસ્કાર છે. આ આખા મહોત્સવના દાતા તરીકે માતૃશ્રી મોંઘીબેન ભીમાભાઈ હુંબલ પરિવારના જે સુપુત્રો છે જખાભાઈ હુંબલ અને બાબુભાઈ હુંબલ, જે શ્રી રામ ગ્રુપ આવા ઉદ્યોગપતિ છે, એમના તરફથી આ આખો આયોજનનો ખર્ચ આપવામાં આવેલ છે, જેમાં એકસો બે દીકરીઓના લગ્ન થશે. એ દીકરીઓને ભેટ આપવાની છે એ પણ એ પરિવાર આપશે. એટલું જ નહીં, લગ્ન માટે આવનાર કન્યા પક્ષ અને વર પક્ષને જે કંઈ વાહન ભાડું થશે તે ભાડાની રકમ પણ આ દાતા પરિવાર આપવાનો છે. લગભગ અંદાજે પચીસેક હજાર લોકો આ મહોત્સવમાં ભાગ લેવાના છે અને એની બધી વ્યવસ્થાઓ અમે કરેલી છે. આ આ મહોત્સવમાં રાષ્ટ્રીય સંત ભાગવતાચાર્ય પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાજી અને મારા અત્યારે જે યુવાનોમાં ફેમસ કથાકાર છે એવા જિજ્ઞેશ દાદા એ પણ પધારવાના છે. એમના આહિર સમાજના જે ગુરુ છે એ ભરત દાદા, જાગીરના મહંત ભારાપરના, તેઓ શ્રી, અનેક સાધુ સંતો, અમારા કથાકાર જગતના જે પિતામહ ભીષ્મ કહીએ કચ્છના અમે, એવા પરમ શ્રદ્ધેય પૂજ્ય શ્રી નવલશંકરભાઈ શાસ્ત્રીજી અને તદુપરાંત બીજા કથાકારો પણ પધારવાના છે આશીર્વચન આપવા માટે. એટલે અમારા માટે તો આ એક બહુ જ મોટો મહોત્સવ છે. આવા લગ્ન અમે અમને જ્યાં જ્યાંથી ફોન આવ્યા ત્યાંથી એમ કહેવામાં આવ્યું કે ગુજરાતમાં આ રીતના કોઈ લગ્ન થતા હોય તો આ પેલા લગ્ન છે. એના માટે ખરેખર કચ્છને પણ ગૌરવ છે.